હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જો નવા મગ આવી ગયા છે અને આને જો આવી રીતે આમ ધોકાવાનું. જો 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 આજે વરાપ છે, તડકો છે, તો હું મગ ઉતારીને ઘરે લઈ આવીને ખૂબ જ સરસ તપી ગયા છે. આમ જો તડકાને લીધે એની જાતે જ સરસ સરસ બધી જ સિંગો જો જોઈ લો, બધી જ સિંગો એકદમ પકડી ગઈ છે, એની જાતે જ બધી ખુલી ગઈ છે અને સરસ મજાના મગ આમ જો આટલા ધોકાવીને કાઢી લીધા છે. જો છે ને કેવા મસ્ત છે. હજી આને સાફ કરવાના બાકી છે અને ઉકળી નાખીશ ને સરસ સાફ કરી નાખીશ. એકદમ પ્યોર દેશી મગ છે. જો મારા વાડીના મગ છે આ, જોઈ લો કેવા છે ને મસ્ત. હજી સાફ કરી નાખશું એટલે ખૂબ જ સરસ મગ થઈ જશે. અને અમે આખું વરસ આને સ્ટોર કરી અને ખાઈએ છીએ અમે લોકો. અને આમાં આને કાંઈ પણ થતું નથી. અસલ સરસ મજાના મગ છે આ, અમારા વાડીના મગ છે. તમારા વાડીમાં મગ તમે કરો છો મિત્રો કે નથી કરતા? કરતા હોય તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમે લોકો વાડીમાં મગ કરો છો ને. જો આ વર્ષે બહુ ઝાઝા મગ થયા નથી અને બહુ મગ કર્યા જ નહોતા, ખાવા પૂરતા જ કર્યા હતા. નકર અમે મગ કરીએ છીએ ને તો અમારે ખૂબ જ મગ થાય છે ને બહુ જ સરસ મગ થાય છે. જોઈ લો મગ છે ને મસ્ત. જો આવી રીતે આમ એકદમ મગની ખેતી બહુ આમ અઘરી નથી હોતી, એકદમ ઇઝી હોય છે. તમે એક વખત ઉતારવાના, એક બે વખત ફાલ આવે ઉતારો, પછી તમે જો ઉતારીને એક દિવસ તડકે રાખો એટલે કાળી સિંગોને એટલે સરસ રીતે ખૂબ જ રીતે આમ ધોકાવાની પણ જરૂર નથી પડતી. આ તો હું ધોકાવું છું કે એની જાતે જ બધી ફાટી અને મગ નીકળી જાય છે.